દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
4 વર્ષ પહેલાં મિત્રનું ગળું કપાતા મોત નીપજ્યું હતું. મિત્રને શ્રદ્ધાંજલિ પાઠવા અનોખી સેવા. 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, ત્યારે પતંગની ઘાતક દોરીઓથી બચવા માટે ભાવનગર પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા શહેરના પાણીની ટાંકી વિક્ટોરિયા પાર્ક પાસે બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ વાહન લગાવવામાં આવ્યા હતા. આ અંગે પ્રયત્ન ફાઉન્ડેશન પ્રદ્યુમનસિંહ ગોહિલે જણાવ્યું હતું કે, અમે છેલ્લા 4 વર્ષથી ટુ વ્હીલરના વાહન ચાલકો માટે ફ્રીમાં ગાર્ડ ફિટિંગ કરી આપવામાં આવે છે. આ ગાર્ડ ફિટિંગ કરવાનો ઉદ્દેશ છે કે લોકોને ઉત્તરાયણ પર રસ્તાઓ પર બાઇક ચાલકોને ઈજાઓ બચી શકે તે માટે ઉદ્દેશ છે. પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા પતંગની દોરીથી વાહન ચાલકોને થતી ઈજાઓ તથા મોત ઘટાડવા માટે ફ્રી દોરી ગાર્ડ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ આજથી 4 વર્ષ પહેલાં સ્વર્ગવાસ અભિષેક તિંગાલી પાણીના ટાંકી પાસે જ એનું ગળું કપાઈ જતાં મોત નીપજ્યું હતું. માટે અમારા મિત્રને શ્રદ્ધાંજલિ પાઠવા અમે આ કાર્ય કરીએ છીએ અને દર વર્ષે 500થી 600 ગાર્ડ ફ્રીમાં ફિટિંગ કરવામાં આવે છે. આ વખતે 700થી વધુ ગાર્ડ ફિટિંગ કર્યા હતા. આ ગાર્ડનો ભાવનગરવાસીઓને બહોળો પ્રમાણમાં લાભ લીધો હતો. Reporter Firoz Malek, Bhavnagar, Vardhman 24 news.
Okay, આપનું નામ?
ગુડ ઇવનિંગ, મારું નામ નિશાંત ધોળકિયા છે. અમે યંગ ઇન્ડિયન્સ ભાવનગર તરફથી અને ભાવનગર પોલીસ, ભરતનગર પોલીસ સ્ટેશન તરફથી આ યુબાર અવેરનેસ અને યુબાર ઇન્સ્ટોલેશનનું કામગીરી કરી રહ્યા છે. ઉત્તરાયણ નિમિત્તે ઘણા બધા એક્સિડન્ટ થતા હોય છે અને એ એક્સિડન્ટ ના થાય એવો આ પ્રયત્ન છે. એટ the same time હું એવું બધાને અર્જ કરીશ કે પ્લીઝ બધા હેલ્મેટ પહેરો. Thank you.
અચ્છા, ગાર્ડ કેવા પ્રકારની સુરક્ષા કરવામાં?
સોરી?
ગાર્ડ કેવી રીતે સુરક્ષા કરવામાં?
ઓકે, ગાર્ડ છે ને યુ બાર છે, એટલે જ્યારે પણ પતંગની દોરી હોય, પતંગની દોરી તમને ગળામાં વાગતી હોય છે, લોકોને મોઢા ઉપર ઈજા થતી હોય છે, આના લીધે એ ઈજા ના થાય એના માટે.
અંદાજે કેટલા આપણે ગાર્ડ નાખવાના છે ગાડી?
આપણે અત્યારે 200 ગાર્ડનું આયોજન કર્યું છે અને ફર્ધર મોર હજી ઉત્તરાયણ આવતા ઘણા દિવસ છે, તો હજી અમે આયોજન કરતા રહીશું.